હેલો મારા ગુજરાતની ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આગલી તમે બધી સિરીઝ જો આપણે ફરવા ગયા તો એ પહેલાંની સિરીઝ છે, એટલે કે વરસદીની અંદરની સિરીઝ છે, એ બધી આપણે હવે નાખી દીધી છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ એમાં જઈને સપોર્ટ દેખાડજો ને આવીએ આપણે હમણાં થોડાક ટાઈમમાં લગ્ન આવે છે બેનના, ખરીદી કરવા માંડવાની છે ફટાફટી આપણી કપડાની. Let's go. તો આવી જાય આપણે બપોરે નીકળવાની બ્લેઝરને એવું સીવડાવવા માટે. આગળ મળી તમને દેખાડું. Let's go. હજી હવાર હવારનો પોર છે અને ભાઈ તમારા ઉઠા છે, મોટું મોટું જોઈને હજી વિડીયો ચાલુ કર્યો છે, નાવાનું બાકી છે, તો ચા પાણી પહેલાં પી આવી પછી નાહી આવી. કાંઈ વાંધો નહીં, let's go, ફટાફટી હાલો આગળ મળું તમને. અત્યારે આવી આપણી ઘરે મહેમાન, તો આપણી ગયા આપણે જીડીસીમાં નાહી ધોઈને દહીં લેવા. હો ભાઈ, હાલો તો દહીં બે લઈ લે. હાલો તો દહીં બે લઈ લીધું અને હવે શું કે કે પાન બાન, શું કે સોરી પાન બાન શું ફાકી બાકી ખાઈ લેવી જોઈએ, સવારનો કલોડો મારી લેવા જોઈએ. જે કોમેન્ટમાં મને કહી દીજો, હું તો ખાઈ જ લેવાનો હો, તો મને જરા કોમેન્ટમાં કરજો, સવાર સવારમાં ફાકી ખવાય કે ન ખવાય. હા વાંધો નહીં, જો મેટોડા જીડીસીની અંદર અત્યારે આપણે જોઈ લઈએ તમે. હાલો તો શિવમાં ફાકી ખાતા જાય, બીજું શું હોય. તમને આગળ મળશું. Let's go. અત્યારે મવડી ચોકડી આગળ આપણે ભોગી ગયા છીએ રાજકોટ, અને અત્યારના કંઈક વાગ્યા છે 2 જેવું થવા આવ્યું હોય ને પેટ્રોલ પંપ રહ્યું, પેટ્રોલ આપણે પુરાવી લીધું હોય, જોઈ લઈએ એક્ટિવામાં. તો કાંઈ વાંધો નહીં, હવે જઈએ આપણે બ્લેઝરની સીવડાવવાનું હોય એ બધું કામ પતાવવા. તો કાંઈ વાંધો નહીં, ફટાફટી નીકળી જો જાઉં છું અત્યારે. હમણાં મવડી ચોકડીએ પગી ત્યાંથી આપણે વરવાનું. હજી મવડી ચોકડી તો નથી આવી, નાના મવા સર્કલ આવ્યું હજી. કાંઈ વાંધો નહીં, હાલો આગળથી હમણાં વરવાનું આવશે. તો આપણે પોગી ગયા હતા ને આ કાપડને આ કલર આપણે સિલેક્ટ કર્યો કોટી માટે. તો અત્યારે તમે જોયું આગળ કાપડ દેખાડ્યું એની આપણે દઈ દીધી કોટી બનાવવાના. અત્યારે આવ્યા હતા આપણે રામદેવ ટેલર્સમાં. હાલો તો ફટાફટી હવે નીકળી જવાનું હજી એક જોડી કપડાની લેવા. કપડાની તો છેલ્લે રહેવું એવું મને દેખાય છે. અત્યારે જવાનો પ્લાન આપણો વાળ કપાવવાનો. કાંઈ વાંધો નહીં, ફટાફટી વાળ કપાઈ આવી. હાલો તો અત્યારે આપણે આવી ગઈ માસિયાની દુકાને, વાળ હમણાં કપાવી આવી થોડીક વાર પછી. ચાલો દેખાડું તમને. ફરી છોકરા શું કરે? હે
ફોન હાથમાં આવી જાય ને બધા વયો જાય.
હે આખું ગામ માટે લીધું હે, મને એકલી રાહુલ ભેગું નહીં હાલે.
સમાજ વાલા.
અડધી કલાક.
વાંધો નહીં, હાલો તો વેઇટ કરો.
તો તમારા ભાઈ મસ્તીના હેરકટ કરાવી લીધા છે. છે થોડાક ડેમેજ થઈ ગયા હતા, એ કાપી કૂટીને હરખું કર્યું હોય. થોડાક ઓલા લાકડા છે તો કાંઈ વાંધો નહીં, આગલા કટિંગમાં મસ્તીના થઈ જાય. જોવાનું ભૂલતા નહીં. બ્લોગ તમારે જોયા જ રાખવાનો, તમને હું એન્જોય ઘેરે જો રાજકોટની શેરીમાં અત્યારે રાખી, એ રંગીલું રાજકોટ છે, માલિકની મેર છે. આવી ગયો. હા, તો હવે ઘર બાજુ ધીમે ધીમે જવું. વરસાદ ચાલુ થઈ ગયો બાકાજી ગઈ ફૂલ. અત્યારે ધીમો પડ્યો તો આપણે નીકળી ગયા હટાહટી ઘર બાજુ. હાલો નહીં, હવે ક્યાં જવું હે?
ખોખડદળ.
ત્યાં હું
ત્યાં શું તમને નથી ખબર?
મેલીમાં હે.
હા બસ,
ખોખડદર ગામ છે એટલે.
અમે જોયું નથી. ભાઈ ગાડી લઈને આવ્યા.
તો તમે જાઓ ક્યાં?
જોઈ હવે લાઈવ લોકેશન ઉપર આવેલા છે.
એવું કરજો. હાલો. ઓ અહીંયા તો યાદીભાઈ બેઠા હે. યાદીભાઈ હો એકલા બેઠા, આમ જો સોફા વાળી સીટમાં લાંબા રાટિયા કરીને. સાહેબ ગેસ પૂરો હે ભાઈ, આમાં જવું હે ખોખડદર.
પૈસા લાવવાળો બે
આમાં ખોખડદર જવું હે ગેસ પૂરવામાં.
સારું નથી.
રૂપી લાડુ કોરા પાટું જ છે બધા અહીંયા. હે ભાઈ, આમાં પૈસા તું તારી રીતે ગેસ પૂર દે ને તારો ને તારો પૈસા નાખી દીજે આમાં. આમાં પૈસા નથી.
હીરો બેઠો તો આ હે જ.
બ્લોગમાં આવી ગયા. બસ બસ, આવી ગયા, આવી ગયા ભાઈ.
Good morning.
હાલો એસી ની હવા ખાવા.
તો હાલો આપણે પગી ગયા છીએ આઈસી બંધવાળા મેલડીમાં. રેડી ને રાજભાઈ? ભાઈ જઈ બંધવાળા મેલડીમાં આવી દર્શન કરી આવી, તમને પણ કરાવતી. ટ્રાફિક જોવો તમે ખાલી ટ્રાફિક. કેમ કરવાનું ઓલું રાજ? રાજ ઓલું કેમ કરવાનું? અમે અત્યારે જઈ રહ્યા છીએ આઈસી બંધવાળા મેલડીમાં. ચાલો તો આપણે નીકળીએ. આગળ તમે જોયું એમ જ હું ગયો તો આવી ખોખડદર આઈસી બંધવાળા મેરલીમાના મંદિરે. તમે જોયું જશે આગળ આગળ બોર્ડ દેખાડ્યો તો ત્યાંથી કંઈ વિડીયો અલાઉડ નથી. એ ગેટ તમે એ બોર્ડ ટપી જાઓ ત્યાંથી પછી વિડીયો અલાઉડ નથી. ધજાનો નહીં, મંદિરનો નહીં અને ગેટનો નહીં, આ એકેય વિડીયો અલાઉડ નથી ત્યાં. તો ત્યાં જઈને કોઈ મહેરબાની કરજો, જે પણ જાઓ ત્યાં વિડીયો શૂટિંગ કે ફોટો શૂટિંગ કરતા નહીં. કાંઈ વાંધો નહીં. તો હવે આ બ્લોગને આપણે આયોજન કરશું. આપણે ખોખડદર ગામની બાજુમાં જ આવેલું છે મંદિર. તમારે કોઈને જવું હોય તો ગૂગલ મેપમાં સર્ચ કરો. આમાં ઘણા ખરાને તો 90% બધાને ખબર જ હશે, ન ખબર હોય તો ત્યાં એકવાર જઈને દર્શન કરી આવો ભાઈ. તમારા અટકેલા કામ બધાય પૂરા થશે કે હાજરા હજુર છે મેલડીમાં. તો આ વ્લોગને હવે આપણે આયોજન કરી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
લાઈક અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલને તો ફટાફટી કરી દીજો. નવી ચેનલમાં બધા વ્લોગ આવે તો ફટાફટી નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જૂની ચેનલમાં હવે ચેલેન્જ વિડીયો આવશે, એ બધાને ખબર જ છે, ન ખબર હોય તો અત્યારે કહી દીધું છે. તો જૂની ચેનલને ન જોયું હોય તો જોઈ આવજો. ગુજ્જુ ચેલેન્જ લખશો એટલે આવી જશે આપણી જૂની ચેનલ. એમાં 1100 સબસ્ક્રાઈબરની, 1100 આડે ગાળે સબસ્ક્રાઈબર છે. અને અત્યારે આ નવી ચેનલ ખોલી આપણે વ્લોગિંગ માટે, તો ફટાફટ આને પણ સબસ્ક્રાઈબ કરી દો અને ચેલેન્જ વિડીયો જેને ગમતા હોય તે ઈ આઈડીને સબસ્ક્રાઈબ કરી દો. બ્લોગને હવે આપણે અહીંયા એન્ડ કરશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. લાઈક અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટી કરી દીજો અને મજા આવે મસ્તીની કોમેન્ટ કરી દીજો. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. Bye bye.